ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવી જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવા છ વાહનની જાહેરાત આવી છે જેની કિંમત મિત્રો એક લાખ અંદરની છે. હા મિત્રો, એક લાખ અંદરના છ વાહનની જાહેરાત, ટીપ ટોપ કન્ડિશનમાં, એકદમ સાચવેલા અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ વાહન છે. તો આવો જોઈએ આ વિડીયોમાં પૂરી માહિતી સાથે. વાહન નંબર એક, maruti suzukiની અલ્ટો ગાડી, Alto L X I. આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે ફાઈવના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે. વ્હાઇટ કલરની ગાડી છે, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓમાં અંદર સીએનજી કીટ છે. ગાડીના ઓનર મિત્રો ત્રણ છે. ટાયર બધા નવા નખાવેલા ગાડીમાં છે. પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લો બજેટ વાહન લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા કોઈ પણ મિત્રને આમાંથી વાહન ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એકાણું હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર અગિયારનું મોડલને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત એકાણું હજાર રૂપિયામાં વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી શકે. Datsun કંપનીની રેડી ગો, આ રેડી ગો ગાડી વેચવાની છે. રેડ કલરની ગાડી તમને જોવા મળી જવાની છે અને જીજે નાઇનનું પાર્સિંગ છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર છે. ગાડી મિત્રો તમને પ્યોર પેટ્રોલ એન્જિનમાં જોવા મળી જવાની છે અને ગાડી ફાઇવ સીટર ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ મિત્રો કંપનીનું છે, ટાયર સારા છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ જોરદાર કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. સીટ કવર એકદમ નવા છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. સીટ કવર સારા છે અને ઇન્ટિરિયરની વાત કરીએ તો એકદમ જોરદાર ઇન્ટિરિયર તમને જોવા મળી જવાનું છે. ટીપ ટોપ કન્ડિશનમાં આ રેડી ગાડી તમને જોવા મળી જવાની છે. એસેસરી કરાવેલી છે મિત્રો.
ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માગો છો, તમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ડસ્ટન ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં ડસ્ટન ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. આ ડસ્ટન ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. વાહન નંબર ત્રણ, હીરો કંપનીની એચએફ ડિલેક્સ. આ ડિલેક્સ ગાડી વેચવાની છે. જે જે આડત્રીસના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને બ્લેક સિલ્વર કલરની ગાડી છે. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ એન્જિનમાં તમને જોવા મળી જવાની છે. અને આ ડિલક્સ ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. આખી ગાડી મિત્રો original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જશે. ગાડી મેગવ્હીલ છે અને ટાયર ગાડીના સારા છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માથે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મિત્રો, આ ડિલક્સ ગાડીની કિંમતની વાત કરીએ તો તેતાલીસ હજાર પાંચસો રૂપિયામાં ડિલક્સ ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ હીરો ડિલક્સ તમને ભાવનગરમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. વાહન નંબર ચાર, હીરો કંપનીની સ્પ્લેન્ડર ગાડી. આ સ્પ્લેન્ડર પ્લસ ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે અને આ સ્પ્લેન્ડરના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર સ્પ્લેન્ડર ગાડી જોવા મળી જશે. પ્યોર પેટ્રોલ એન્જિન છે, સાવ નવે નવા મિત્રો ટાયર છે અને એકદમ કરકરાવ સાસવેલી ગાડી છે. ગાડી મેગવ્હીલમાં જોવા મળશે અને ગાડીનું એન્જિન પાવરફુલ છે અને સીટ નવી નખાવેલી સીટ છે. મિત્રો, આ મિત્રો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત અઠ્ઠાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર બાવીસનું મોડલ ફર્સ્ટ ઓનર સ્પ્લેન્ડર ગાડી ફક્ત અઠ્ઠાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને જસદણમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. maruti suzukiની એસ્ટર ગાડી. આ એસ્ટર ગાડી વેચવાની છે. જીજે સોળનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને સિલ્વર કલરની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડી પાવર સ્ટીયરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીની અંદર એસી મિત્રો પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. એલઈડી ફોગ લાઇટ ગાડીમાં નખાવેલી છે અને original to original tip top કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, આ એસ્ટર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત નેવું હજાર રૂપિયામાં એસ્ટર ગાડી વેચવાની છે. હા મિત્રો, આ એસ્ટર ગાડી તમને થાનગઢની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. વાહન નંબર છ, બજાજ કંપનીની ઓટો રિક્ષા. આ ઓટો રિક્ષા વેચવાની છે. ફોર સ્ટ્રોક ઓટો રિક્ષા છે, ચાર ગેરવાળી રિક્ષા છે અને મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે અને આ ઓટો રિક્ષા તમને સીએનજી રિક્ષા જોવા મળી જવાની છે. ગાડીમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. રનિંગ કન્ડિશન અંદર ગાડી જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. આ ઓટો રિક્ષા તમને રનિંગ કન્ડિશન અંદર જોવા મળી જવાની છે. આ ઓટો રિક્ષાની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચાવન હજાર રૂપિયામાં આ ઓટો રિક્ષા વેચવાની છે. આ મિત્રો ફર્સ્ટ સ્ટોક ઓટો રિક્ષા, બે હજાર દસનું મોડલને સીએનજી રિક્ષા ફક્ત પંચાવન હજાર રૂપિયામાં વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી રિક્ષા જોવા ક્યાં મળશે અને રિક્ષા વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, આ બધા વાહન વિશેની પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે વાહન માલિકનો કોન્ટેક નંબર અને પૂરી માહિતી વાહન વિશે બધી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનથી ચેક કરી શકો છો.